આજે મિત્રો અમારી ચેનલ ઉપર એક સાથે સાત ગાડીની જાહેરાત છે, જે મિત્રો પંચોતેર હજારથી શરૂ કરી બે લાખ અંદરની ગાડીઓ છે. હા મિત્રો, Maruti Suzukiની Alto, WagonR, Eeco, શેવરોલેટની baet, Hyundaiની Eon, આ ટોટલ સાત ગાડીની જાહેરાત છે, જે મિત્રો પંચોતેર હજારથી શરૂ કરી બે લાખ અંદરના બધા વાહન છે. ટોટલ ગાડીની માહિતી મિત્રો આ વિડીયોમાં દેવામાં આવી છે, તો વીડિયો મિત્રો પૂરો જોતા રહેજો, જેથી કરી ગાડી વિશે પૂરી પૂરી માહિતી તમને મળી શકે. ફરી એક નવા વિડીયોમાં મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ વાહન લેવે જાહેરાતમાં. Hyundai કંપનીની i ten Era one point one, આ i ten ગાડી મિત્રો વેચવાની છે. જીજે વનનું પાર્સિંગ છે અને મોડલની વાત કરીએ તો બે હજાર દસનું મોડલ છે અને i ten ગાડી મિત્રો પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી છે. ગાડીમાં મિત્રો વીમો ચાલુ છે, પાર્સિંગ ચાલુ છે, પાવર સ્ટેરિંગ અને ટુ વિન્ડો પાવર વિન્ડો ગાડી છે. ગાડીનું એન્જિન પાવરફુલ છે, એસી પાવરફુલ છે, ગાડીનું સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે, સીટ કવર ગાડીમાં નવા છે, ટાયર બધા મિત્રો નવા છે, આખી ગાડી કમ્પ્લીટ કન્ડિશનમાં છે. મિત્રો અમારી ચેનલ ઉપર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારા આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાં ને પહેલાં મળતી રહે. મિત્રો આ i ten ગાડીની કિંમતની વાત કરીએ, એક લાખ ને પંદર હજાર રૂપિયામાં આ i ten ગાડી વેચવાની છે. મિત્રો આ i ten ગાડી તમને વલ્લભીપુરની અંદર જોવા મળી જશે. ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર દેવામાં આવ્યો છે, ત્યાંથી કોલ કરી તમે ગાડી વિશે વધારે માહિતી જોઈતી હોય તો ગાડી માલિકને કોલ કરી તમે ગાડી વિશે વધારે માહિતી મંગાવી શકો છો. અને મિત્રો બીજું, અમારી ચેનલ ઉપર આવતી જાહેરાતમાં તમને કોઈ પણ વાહન ગમતા હોય તો જે તે વાહન માલિકનો કોન્ટેક્ટ વહેલામાં વહેલી તકે કરી લેજો, જેથી કરી વાહન તમને ગમતું હોય તો તે વાહન તમને મળી જાય. ગાડી નંબર બે, Maruti Suzukiની અલ્ટો ગાડી, Alto k ten, આ અલ્ટો ગાડી વેચવાની છે. જીજે ફોરનું મિત્રો પાર્સિંગ છે અને મોડલની વાત કરીએ તો બે હજાર બારનો બારમો મહિનો એટલે બે હજાર બાર તેરનું મોડલ છે. અને આલ્ટો ગાડી મિત્રો પ્યોર પેટ્રોલ ગાડી છે. ગાડીના ઓનરની વાત કરીએ તો ફર્સ્ટ ઓનર એટલે કે એક ઓનર અલ્ટો ગાડી છે. ગાડીમાં વીમો ચાલુ છે, પાર્સિંગ ચાલુ છે, ગાડીનું એન્જિન પાવરફુલ છે અને એસી પાવરફુલ છે. ગાડીમાં સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે, ટાયર સારા છે અને સીટ કવર ગાડીના સારા છે. ગાડીમાં બેટરી સારી છે. મિત્રો ગાડીના ચારે ચાર ટાયર નવા છે અને ગાડી અત્યારે એક પણ રૂપિયાનો ખર્ચો નથી. આખી ગાડી કમ્પ્લીટ કન્ડિશનમાં તમને જોવા મળશે. મિત્રો અમારી ચેનલ ઉપર આવતી જાહેરાતમાં તમારા કોઈ પણ મિત્રને ગાડી લેવાની ઈચ્છા હોય તો તેમના વીડિયો શેર કરજો, જેથી કરી તમારા મિત્રને ગાડી ગમે તો તે પણ આ ગાડી લઈ શકે. મિત્રો આલ્ટો ગાડીની કિંમતની વાત કરીએ તો એક લાખ ને પંચોતેર હજાર રૂપિયામાં આલ્ટો ગાડી વેચવાની છે. મિત્રો બે હજાર બાર તેરનું મોડલ અને એક લાખ પંચોતેર હજાર રૂપિયામાં અલ્ટો ગાડી વેચવાની છે. ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર દેવામાં આવ્યો છે, ત્યાંથી કોલ કરી તમે ગાડી વિશે વધારે માહિતી જોતી હોય તો ગાડી માલિકને કોલ કરી તમે વધારે માહિતી પણ મંગાવી શકો છો. ગાડી નંબર ત્રણ, Hyundai કંપનીની ઇયોન ગાડી. આ ઇયોન ગાડી મિત્રો વેચવાની છે. જીજે ટુનું પાર્સિંગ છે અને મોડલની વાત કરીએ તો બે હજાર બારનું મોડલ છે. અને આ ગાડીના ઓનરની વાત કરીએ તો ફક્ત બે ઓનર કે સેકન્ડ ઓનર ગાડી છે. અને આ ઇયોન ગાડી મિત્રો પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી છે. ગાડીમાં વીમો ચાલુ છે, પાર્સિંગ ચાલુ છે, ગાડીનું એન્જિન પાવરફુલ છે, એસી પાવરફુલ છે, ગાડીમાં સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે, સીટ કવર સારા છે અને ટાયર સારા છે. આખી ગાડી મિત્રો ટીપ ટોપ કન્ડિશનમાં જોવા મળશે. મિત્રો, તમે પણ તમારા કોઈ પણ વાહનની જાહેરાત અમારી ચેનલ ઉપર આપવા માંગો છો તો અમારો વોટ્સઅપ નંબર નીચે લીટીમાં દેવામાં આવ્યો છે, તેની માથે તમે તમારી જાહેરાત મોકલી શકો છો. તમે તમારી જાહેરાત મિત્રો અમારી ચેનલ ઉપર અને અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર બિલકુલ ફ્રીમાં કરી આપીશું. મિત્રો, આ ઇયોન ગાડીની કિંમતની વાત કરીએ તો ફક્ત પંચોતેર હજાર રૂપિયામાં ઇયોન ગાડી વેચવાની છે. મિત્રો, બે હજાર બારનો મોડલના ફક્ત પંચોતેર હજાર રૂપિયામાં સીએનજી ગાડી ઇયોન વેચવાની છે. આ ઇયોન ગાડી તમને મિત્રો જૂનાગઢની અંદર જોવા મળી જશે. ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર દેવામાં આવ્યો છે, તો ગાડી માલિકનો કોન્ટેક્ટ કરી તમે ગાડી વિશે વધારે માહિતી જોતી હોય તો ગાડી માલિક પાસેથી તમે વધારે માહિતી પણ મંગાવી શકો છો. અને મિત્રો, અમારી ચેનલ ઉપર આવતી જાહેરાતમાં કોઈ પણ વાહન વિશેની પૂરી ડિટેલ નીચે ડિસ્ક્રિપ્શનમાં મૂકવામાં આવે છે, તો ડિસ્ક્રિપ્શન ચેક કરી તમે ત્યાંથી પણ ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર અને પૂરી ડિટેલ પણ વાંચી શકો છો. Maruti Suzukiની WagonR ગાડી, WagonR એલએક્સઆઈ. આ WagonR ગાડી મિત્રો વેચવાની છે. જીજે વનનું મિત્રો પાર્સિંગ છે અને મોડલની વાત કરીએ તો બે હજાર આઠનો મોડલ છે. આ WagonR ગાડી મિત્રો પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી છે અને ફક્ત એક ઓનર કે ફર્સ્ટ ઓનર જ WagonR ગાડી છે. ગાડીમાં સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે, એન્જિન પાવરફુલ છે, એસી પાવરફુલ છે, સીટ કવર સારા છે, ટાયર સારા છે અને આ WagonR ગાડી મિત્રો પાવર સ્ટેરિંગ અને પાવર વિન્ડો છે. આખી ગાડી મિત્રો original to original tip top કન્ડિશનમાં જોવા મળશે. મિત્રો, આ WagonR ગાડીની કિંમતની વાત કરીએ તો ફક્ત પંચ્યાસી હજાર રૂપિયામાં આ ગાડી વેચવાની છે. અને મિત્રો, ગાડી તમને ગમે અને ગાડી તમે જોવા જાઓ તો ગાડી માલિકનું કહેવું એવું છે કે રૂબરૂ જોયા પછી કિંમતની અંદર તમને થોડો ફેરફાર કરી આપશે. ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર મિત્રો સ્ક્રીન પર દેવામાં આવ્યો છે, ત્યાંથી કોલ કરી તમે ગાડી વિશે વધારે માહિતી મંગાવી શકો છો. અને મિત્રો, ગાડી જોવા ક્યાં મળશે તે પણ ગાડી માલિકને કોલ કરી જાણી લેવું. Maruti Suzukiની ઇકો ગાડી. આ ઇકો ગાડી મિત્રો વેચવાની છે. જીજે વનનો મિત્રો ઇકો ગાડી પાર્સિંગ છે અને મોડલની વાત કરીએ તો બે હજાર બારનો મોડલ છે. આ ઇકો મિત્રો પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી છે અને ગાડીના ઓનરની વાત કરીએ તો પાંચ ઓનર છે. ગાડી મિત્રો ફક્ત એક લાખ એંસી હજાર કિલોમીટર જેન્યુન ચાલેલી છે. ગાડીનું એન્જિન પાવરફુલ છે, સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે, ટાયર સારા છે અને સીટ કવર મિત્રો સારા છે.
નીચે પગથિયા મિત્રો નખાવેલા છે અને પાછળ ગાર્ડ પણ નખાવેલું છે. આખી ગાડી મિત્રો ઓરિજિનલ ટુ ઓરિજિનલ તમને ટીપ ટોપ કન્ડિશનમાં જોવા મળશે. મિત્રો, આ ઇકો ગાડીની કિંમતની વાત કરીએ તો ફક્ત એક લાખ ને સાઠ હજાર રૂપિયામાં ઇકો ગાડી વેચવાની છે. હા મિત્રો, બે હજાર બારનું મોડલ અને ફક્ત એક લાખ સાઠ હજારમાં ઇકો ગાડી વેચવાની છે. આ ઇકો ગાડી તમને જસદણની અંદર જોવા મળી જશે. ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર દેવામાં આવ્યો છે, ત્યાંથી કોલ કરી તમે ગાડી વિશે વધારે માહિતી જોતી હોય તો વધારે માહિતી પણ તમે. Hyundai કંપનીની મિત્રો ઇયોન ગાડી, આ ઇયોન ગાડી વેચવાની છે. જીજે સત્તરનું મિત્રો પાર્સિંગ છે અને મોડલની વાત કરીએ તો બે હજાર ચૌદનું મોડલ છે અને આ ઇયોન ગાડી મિત્રો પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી છે. ગાડીના ચારે ચાર ટાયર મિત્રો નવા છે અને ફક્ત પંચોતેર હજાર કિલોમીટર ગાડી ચાલેલી છે. ગાડીમાં સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે, એન્જિન પાવરફુલ છે, એસી પાવરફુલ છે, સીટ કવર સારા છે. આખી ગાડી મિત્રો original to original tip top કન્ડિશનમાં જોવા મળશે. મિત્રો, આ ઇયોન ગાડીની કિંમતની વાત કરીએ તો ફક્ત પંચ્યાસી હજાર રૂપિયામાં ઇયોન ગાડી વેચવાની છે અને આ પં કિંમત મિત્રો પંચ્યાસી હજાર રૂપિયા ફિક્સ કિંમત છે. મિત્રો, આ ગાડી અમદાવાદની અંદર તમને જોવા મળી જશે. ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર દેવામાં આવ્યો છે, ત્યાંથી કોલ કરી તમે ગાડી માલિક પાસેથી વધારે માહિતી જોતી હોય તો વધારે માહિતી પણ તમે મંગાવી શકો છો. શેવરોલેટ કંપનીની બીએટ ગાડી, આ બીએટ ગાડી મિત્રો વેચવાની છે. જીજે સત્યાવીસનું પાર્સિંગ છે અને મોડલની વાત કરીએ તો બે હજાર તેરનું મોડલ છે અને આ બીએટ ગાડી મિત્રો પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી છે. ગાડીના ઓનરની વાત કરીએ તો ફક્ત બે ઓનર છે અને આ બીએટ ગાડી મિત્રો જેન્યુન ચાલેલી છે, ફક્ત બોતેર હજાર કિલોમીટર ગાડી ચાલેલી છે. ગાડી મિત્રો પાવર સ્ટેરિંગ અને ફોર વિન્ડો પાવર વિન્ડો ગાડી છે. ગાડીનું એન્જિન પાવરફુલ છે, એસી ચાલુ છે, સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે, સીટ કવર સારા છે, ટાયર સારા છે. આખી ગાડી મિત્રો original to original tip top કન્ડિશનમાં જોવા મળશે. મિત્રો, આ બેટ ગાડીની કિંમતની વાત કરીએ તો ફક્ત એક લાખને એકવીસ હજાર રૂપિયામાં આ બેટ ગાડી વેચવાની છે. આ મિત્રો બે હજાર તેરનું મોડલ અને એક લાખને એકવીસ હજાર રૂપિયામાં આ ગાડી વેચવાની છે. આ બેટ ગાડી તમને બોટાદની અંદર જોવા મળી જશે. ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર મિત્રો સ્ક્રીન પર દેવામાં આવ્યો છે, ત્યાંથી કોલ કરી તમે ગાડી વિશે વધારે માહિતી જોતી હોય તો વધારે માહિતી પણ તમે મંગાવી શકો છો.